ઉપરો નહીં કરી શકે તો તો તારે રાહુલનો સ્વીકાર કરવો પડશે બોલ મંજોર છે કેવું છે ને મામા કે ભલે તમે આજ સુધીની બધી બેટલ્સ અમે જીત્યા હો પણ આ તો હું જીતીશ એમ ચાલ થઈ જાય વો નેહાના બંગલામાં થયેલ મીટિંગ મુજબ વકીલના આપેલા માર્ગદર્શન મુજબ નેહા પોતાના પગે પાટો બાંધી અને પોતાના બેડરૂમમાં સુઈ જાય છે અને પોતાના નોકર હાથીને કહેલો હોય છે કે જેવ રાહુલ આવે એવું તો એને મારા બેડરૂમમાં ખવડજો સાહેબ મેડમ તમારી ક્યાં ના રહેજો એના રૂમમાં જઈને એમને પહેલા મળતા આવો જાઓ એની રૂમમાં આ છે રૂમમાં સામેથી બોલાવે છે જોયું ભગવાન આખરે તે મારી સામે જોયું ખરું હા તારા ઘેર દેર છે પણ અંધેર નથી અને જેવો દરવાજો અવાજ આવે છે તેવી સુતેલી નેહા બેઠી થઈ અને પલંગ ઉપર બેસે છે અને રાહુલ કહે છે કે રાહુલ મેં તારું બહુ અપમાન કર્યું છે બિચારો ભોળો રાહુલ કહે છે કે કઈ વાંધો નહીં પતિ પતિના ઝઘડામાં તો આવું ચાલ્યા જ કરે પણ પણ તારા પગમાં શું થયું નેહા રાહુલને કહે છે કે મારો પગ મુછોડાઈ ગયો છે અને મારી બેનપણી પ્રિયા એની આજે બર્થડે ની પાર્ટી છે અને આ ગિફ્ટ નું પેકેટ લઈ અને તું એમને જઈને આપ્યા હોટલ સુરજ માં તો રાહુલ બિચારો એ ગિફ્ટ નું પેકેટ લઈ હોટલ સુરજ માં જાય છે રાહુલ ને નેહા ના પ્લાન ની કોઈ ખબર નથી કે જે હોટલ ના રૂમ માં તે પ્રિયા ને મળવા જાય છે એને બાજુ ના રૂમ માં નેહા મામા અને વકીલ મોનિટર ઉપર તેને જોવા બેઠા છે ત્યારે વકીલ તેને કહે છે કે મામા આ આ તમારો કેટલો છે ને તે હમણાં જ જ છુપા કેમેરાની અંદર બધું બતાવી અને છૂટાછેડા લેવામાં પણ અમે લોકો સફળતા છે હવે બીજા રૂમની અંદર પ્રિયાને ગ્લેમરસ અને સેક્સ ડ્રેસ પહેરાવીને બેસાડી છે અને છુપા કેમેરા પણ રાખેલા છે અને રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે

પરંતુ એ જ દરમિયાન રાહુલ ની નજર છુપા કેમેરા ઉપર પડી જાય છે અને પ્રિયાથી દૂર થવા માટે રાહુલ બાથરૂમ જવાનો બહાનો કરે છે હવે સમજણ પડી એ કાઈ કરી નતો શકતો કેમ કે ને સુ સુ જાવ તું સુ સુ આ છે સુ સુ હવે સુ સુ જીને આવશે અને ચાર થઈ જશે પછી જો અમારી પ્રિયાનું નું ચમત્કાર એ સુ સુ ના ભાગેલા એ સુ સુ નથી ગયો ઓ એ ભાગી ગયો અને પાછો નહીં આવે नहीं आ रहे नहीं आ अरे आओ आव से, है। आवे। से है। ये डोहा चुप कमोश नहीं आ रहे मेरा नो वायर जोता जोता ए बाजू रूम में पहुंची जायेंगे अरे यार हजी के बाद नहीं आ हो मैं बाथरूम में बदी जाता परफ्यूम की दीदा छे तो तो सु परफ्यूम लगा तो से પરફ્યુમ તો હું ઘરેથી લગાડીને જ આવ્યો છું